અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીના નેતાઓના ના ઇશારે આપણને પરવાનગી નહીં આપી આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીના કેટલાક નેતાઓ

એ પ્રશાસનને પણ કેવા માંગીએ છે અમે પણ અસ્થાયી ના વિસ્થાપિતો છે તમે જે એપીમાંથી પાણી લઈ જવા માંગો છો ને કાલે એપીમાંથી અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઇન નું કામ પણ બંધ થઈ જશે કેમ તમે કેમ તમે ભાગ પાડવા માંગો છો ત્યારે આપણા મેળ માલિકો છે અહીંના યુએનઓ ને વડીલો ને પરદેવા માંગે કોઈ પણ કાર્યક્રમ ની પરવાનગી લેવાની આઝીદી કરવાની જરૂર નથી કાર્યક્રમો કરવાના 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 અને કરવાના એમાં કોઈના બાપ થી જરૂર નથી આપણે એક કોર માંથી આવીએ છીએ તમે રામાયણ અઠાવીને વાંચી લેશો ਰਾਮਾ ਵਾਲਾ ਕੋ ਫਤਰੀਂ ਰਿਹਾ ਤਾਰੇ ਤੇ ਇਹ ਫਤਰੀ ਆਪਣਾ ਫਿਰੇ ਦਿੱਤਾ ਹਲਮਾਨੀ ਵਾਟਾ ਤੇ ਨੀਤਾ ਕਲੀ ਵਾਟਾ ਇਹ ਆਪਣਾ ਫਿਰੇ ਦਿੱਤਾ ਮਾਟ ਆ ਰੋ ਕਲੀ ਵਾਟਾ ਜਾਰੇ ਇਕਲਾ ਵੀ ਨਾ ਮਾਰੇ ਇਹ ਆਪਣਾ ਫਿਰੇ ਦਿੱਤਾ ਤਮੇ ਜੀ ਲੜ ਮਰਣਾ ਕੋ ਤੋਤਨੀ ਸੋਣਾ ਨਾ ਜੇ ਕੋ ਬੀਲਾ ਰੁਕੇ ਨਾ ਹੋ ਤੇ ਉਹ ਤਰਹਾਰਾ ਆਪਣਾ ਖਤਰੇ ਸੀ

આજે પણ આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે અહિયાં રોડ પર બેઠે છે આજે પણ આદિવાસી સમાજ શાળાઓ માટે રોડ પર ઉતરે છે આજે પણ આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર ઉતરે છે આજે પણ મારા યુવાનો ભણી બહેન ની નોકરી માટે રોડ પર ઉતરે છે જયારે દેશ વિકાસની વિકાસ ની આ વિસ્તારોમાં મોટા મોટા નર્મદા ડેમ ઉકાઈ ડેમ કડાણા ડેમ એવા ડોનો બનાવવામાં આવ્યા જયારે સરકારને આ વિસ્તારમાં લાકડી લઈ જવાનું રેલવે કરવામાં આવે નેશનલ હાઈવે ત્યારે પણ આદિવાસીઓએ યોગદાન આપ્યું છે આ વિસ્તારમાં માટે જીએમડીસી આવે ત્યારે પણ આદિવાસીઓ યોગદાન આપ્યું છે આ વિસ્તારમાં મોટા મોટા કારખાનાઓ આવ્યા એક કંપની જીએમડીસી જીઆઈડીસી માટે પણ આદિવાસીઓ યોગદાન આપ્યું જયારે આજે પોતાની જમીનો ખેડવા માટે ખેડે છે ત્યારે આ પ્રશાસન હેરાનગતિ કરે છે જંગલ ખતું હેરાનગતિ કરે છે ત્યારે થોડો હવે ચલો ઘરું મારી સાથે જંગલ ખાતે પણ નહીં આવવા દેવાનું વાળા ને નહીં આવવા દેવાનું પણ એ જંગલ ખાતા ને પણ માંગુ છું એ જંગલ ખાતે ડિસિઝન બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વ મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો